R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અરવલ્લી જિલ્લાના મોડાસા શાહી કોર્ટ હોલમાં બે હજાર પચીસ હજનો વિશેષ કાર્યક્રમ યોજાયો, જેમાં શાહી કોર્ટ વિસ્તારમાં આવેલા સુન્ની વોરા જમાતખાનામાં હજ બે હજાર પચીસના માર્ગદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજ કમિટીના વાઇસ ચેરમેન ઇકબાલભાઈ સૈયદ, વાઇસ ચેરમેન નઈમભાઈ કાઝી, મુફ્તી સબીર અહેમદ તેમજ અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહી પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કર્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હજ માટે જતા હાજીઓ તેમજ ઘાંચી, સિપાઈ, વહોરા સમાજના વડીલો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રોગ્રામના સંચાલકો વહોરા સમાજના વડીલો તેમજ બાબુભાઈ જાજ હાજર રહ્યા હતા. Bureau report Imtiyaz Chishti, Aravalli, Modasa.
હું બાબુભાઈ ઝા આજે શાહી કોર્ટ વિસ્તારમાં આવેલ સુન્ની વોરા જમાતખાનામાં હજ બે હજાર પચીસને સંલગ્ન એક પ્રોગ્રામ રાખેલ હતો, જેમાં ગુજરાત હજ કમિટીના ચેરમેન જનાબ ઇકબાલભાઈ સૈયદ, ગુજરાત હજ કમિટીના વાઇસ ચેરમેન જનાબ નાઈમભાઈ કાઝી, મુફ્તી શબ્બીર અહેમદ સિદ્દીકી સાહેબ ચાંદ કમિટીના ચેરમેન, ગુજરાત ચાંદ કમિટીના સેક્રેટરી જનાબ નુરીભાઈ કલીમી સાહેબ, સુન્ની પટની જમાત કોમે બહારીના ચેરમેન અમીનભાઈ તુર્ગર સાહેબ વગેરે ઉપસ્થિત રહી અને મોડાસામાંથી લગભગ આશરે એકસો એંસી હજ યાત્રાએ જવા માટે જવાવાળા મુસ્લિમ ભાઈઓને શુભેચ્છાઓ આપી હતી અને હજને અનુકૂળ, હજને સંલગ્ન જનાબ ઇકબાલભાઈ ચેરમેન સાહેબે ગાઈડલાઈન પૂરી પાડી હતી અને બહુ મોટી સંખ્યામાં હાજીઓ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. તેમને શ્રી બાબુભાઈ જાજે પણ શુભેચ્છાઓ આપી હતી. અસલામ અલૈકુમ.
રોલ.
અસલામ વાલેકુમ. મારું નામ ઇકબાલભાઈ સૈયદ છે. ગુજરાત રાજ્ય હજ કમિટીના ચેરમેન છું અને આજે હું મોડાસામાં બાબુભાઈ એક હજ કમિટીની તરીકેમાં આમંત્રણ આપ્યું અને આની અંદર જે હાજીઓ આવી અને હાજીઓની સંખ્યા જોતાં મને ખૂબ આનંદ થયો છે. એ ટોટલ હાજી મોડાસાના એકસો ને એંસી હાજી છે. તમામ હાજીઓને મેં માર્ગદર્શન બતાવ્યું છે કે જે કંઈ જરૂર પડે તેના માટે અમે અડધી રાતે તમે અમને મારા નંબર પર ફોન કરે. તેમજ ગુજરાતના ટોટલ સત્તર હજાર જેટલા હાજી છે. સમયસર અમે તમામ હાજીઓને રવાના કરીએ એના માટે અમે ફ્લાઇટની તારીખ પણ આપી દીધી છે. બે તારીખ બે તારીખથી ફ્લાઇટ ચાલુ છે, જે તેર તારીખ સુધી મદીના જશે. તેર તારીખ પછી તમામ ફ્લાઇટ જેદ્દા જેદ્દા મક્કા મક્કા જેદ્દા જશે અને આની અંદર એક ફ્લાઇટમાં ચારસો ને ત્રીસ હાજી આવશે. અને બે હજાર પચીસમાં અમે હોટલનું પણ સારી સિલેક્શન કરેલી છે. એમના માટે તમામ જાતની સુવિધા માટે પણ અમે ત્યાં આગળ સિલેક્શન કરીને આવ્યા છીએ. હું માનું છું ત્યાં સુધી મારા હાજીઓને, ગુજરાતના હાજીઓને કોઈ જાતની તકલીફ નહીં પડે એના માટે મેં એક નોંધ લેટર મેં જિદ્દા સીજીઆઈને લખેલું છે. આના માટે હું પણ બે હજાર પચીસમાં હજ ઉપર જવાનો છું. મારા સાથી પણ મારી સાથે આવવાના છે અને મારી ખિદમત કમિટી, જે હાજીઓ તો જવા, પણ મારી પ્રાઇવેટ ખિદમત કમિટી ઓછામાં ઓછી પચીસથી ત્રીસ હાજીઓ ખિદમત કમિટીમાં અહીંથી જવાની છે અને પચાસ મારા ખિદમત કમિટીના માણસો મદીનામાં છે.